નમસ્કાર. આજની આપણી આ ચર્ચા છે સંશોધનમાં માહિતી અને સંચાર તકનીક, એટલે કે ICT, એના ઉપયોગ પર.
હા.
આપણી પાસે UGC નેટના સંદર્ભમાં એક લેખ છે, એના અમુક મુદ્દાઓ પર આપણે વાત કરીશું.
ચોક્કસ.
તો ચાલો શરૂ કરીએ. આજના આધુનિક સંશોધનમાં ICT મતલબ શા માટે આટલું બધું મહત્વનું બની ગયું છે?
જુઓ, ICT એટલે મૂળભૂત રીતે પેલી બધી ટેકનોલોજી અને સાધનો, બરાબર? જે આપણને માહિતી શોધવામાં, ભેગી કરવામાં, એનું વિશ્લેષણ કરવામાં, સંગ્રહ કરવામાં અને પછી બીજાઓ સાથે વહેંચવામાં મદદ કરે છે.
જેમ કે? થોડા ઉદાહરણો આપશો?
હા, ચોક્કસ. જેમ કે ઇન્ટરનેટ તો છે જ, પછી ઓનલાઈન ડેટાબેઝ, ખાસ સોફ્ટવેર આવે છે SPSS કે NVivo જેવા, પછી ક્લાઉડ કમ્પ્યુટિંગ, વિડીયો કોન્ફરન્સિંગ, આ બધું જ એમ સમજો ને ICTનો ભાગ છે.
બરાબર. અને સંશોધનમાં આનું મહત્વ શું? શું ખાલી સમય બચે એટલે?
ના ના, સમય બચત તો છે જ, પણ એનાથી ઘણું વધારે છે. ICTથી સંશોધન એટલે વધુ કાર્યક્ષમ બને છે, વધુ સચોટ બને છે.
સચોટ કઈ રીતે?
કારણ કે તમે મોટા ડેટાસેટ્સનું વિશ્લેષણ કરી શકો છો, ભૂલોની શક્યતા ઘટે છે અને દુનિયાભરની માહિતી અને સહયોગીઓ સુધી પહોંચ બહુ સહેલી બની જાય છે. પરિણામો પણ તમે બહુ મોટા વર્ગ સુધી ફેલાવી શકો છો અને ડેટા માઇનિંગ જેવી જે નવી પદ્ધતિઓ છે ને, એનાથી તો એવા તારણો મળે જે પહેલાં કદાચ શક્ય જ નહોતા.
એટલે આ તો આખી સંશોધનની પ્રક્રિયાને જ બદલી રહ્યું છે એમ કહી શકાય.
બિલકુલ.
તો પછી મને એ સમજાવો કે સંશોધનના દરેક તબક્કે, મતલબ શરૂઆતથી અંત સુધી, ICT ક્યાં અને કેવી રીતે ઉપયોગી થાય છે? જેમ કે પેલી શરૂઆતની વાત, સમસ્યાની ઓળખ.
હા, સારું. સમસ્યાની ઓળખ માટે પણ હવે સંશોધકો, જુઓ, ગૂગલ સ્કોલર વાપરે છે. બીજા ઓનલાઈન ડેટાબેઝ છે. અરે, એક્સ જેવા, ટ્વિટર જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ શું ચર્ચાઓ ચાલી રહી છે એ જોઈ શકાય. પછી આવે સાહિત્ય સમીક્ષા. એના માટે તો ગૂગલ સ્કોલર, જેસ્ટોર જેવા ડિજિટલ લાઇબ્રેરીઝ છે જ. અને પેલું સંદર્ભ વ્યવસ્થાપન માટેના સોફ્ટવેર, મેન્ડેલે, ઝોટેરો, આ બહુ જ કામના છે.
એટલે એ રેફરન્સ મેનેજ કરવામાં મદદ કરે.
હા, સ્ત્રોતો શોધવા, એને વ્યવસ્થિત રાખવા અને પછી પેલું સાઇટેશન કરવામાં, એમાં બહુ મોટો ફેરફાર આવ્યો છે આનાથી.
બરાબર. એટલે શરૂઆતના તબક્કામાં જ ઘણો ફરક. અને પછી મુખ્ય કામ શરૂ થાય, ડેટા એકઠો કરવો, એનું વિશ્લેષણ કરવું. ત્યાં ICT શું કરે છે?
ત્યાં પણ બહુ બધા વિકલ્પો છે. ડેટા કલેક્શન માટે પેલું ઓનલાઈન સર્વે જુઓ, ગૂગલ ફોર્મ્સ, સર્વે મંકી. આનાથી હજારો લોકો સુધી પહોંચી શકાય.
હા, એ તો સાચી વાત છે.
ફિલ્ડ વર્ક માટે પણ ઓડીકે જેવી મોબાઈલ એપ્સ છે, જે ડેટા સીધો ડિજિટલ ફોર્મમાં જ ભેગો કરે. મુલાકાતો લેવી હોય તો ઝૂમ કે બીજા પ્લેટફોર્મ પર ઓનલાઈન થઈ શકે.
અને વિશ્લેષણ, એના માટે?
વિશ્લેષણ માટે પણ જોરદાર ટૂલ્સ છે. આંકડાકીય માહિતી માટે SPSS કે આર જેવા પાવરફુલ સોફ્ટવેર્સ છે.
અને જો ગુણાત્મક માહિતી હોય, મતલબ કે ઇન્ટરવ્યૂના ટ્રાન્સક્રિપ્ટ કે એવું કંઈક, તો એના માટે એનવીવો જેવા સોફ્ટવેર્સ છે જે ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવામાં મદદ કરે.
અને ડેટાને રજૂ કરવા માટે?
ટેબ્લુ જેવા વિઝ્યુલાઇઝેશન ટૂલ્સ પણ છે.
અચ્છા, એટલે ડેટાને ચાર્ટ કે ગ્રાફમાં બતાવવા માટે?
હા, બરાબર, જેથી સમજવામાં સરળતા રહે.
અને સંશોધન પૂરું થાય પછી પરિણામોની રજૂઆત અને બીજા સંશોધકો સાથે મળીને કામ કરવું હોય તો?
હા, ત્યાં પણ ICT ખૂબ મહત્વનું છે. લખવા માટે એમએસ વર્ડ કે લેટેક્સ છે. કોન્ફરન્સમાં પ્રેઝન્ટેશન માટે કેનવા કે પ્રેઝી જેવા ટૂલ્સ છે. અને પ્રકાશિત કરવા માટે તો હવે ઓનલાઈન જર્નલ પોર્ટલ છે જ. રિસર્ચ ગેટ જેવા પ્લેટફોર્મ્સ છે જ્યાં તમે તમારું કામ મૂકી શકો, દુનિયાભરમાં પહોંચે.
અને સહયોગ માટે?
સહયોગ માટે તો ઝૂમ, સ્લેક, ગૂગલ ડ્રાઈવ, આ બધા ક્લાઉડ આધારિત સાધનોને કારણે ભૌગોલિક અંતર હવે કોઈ અવરોધ નથી રહ્યો. ગમે ત્યાંથી ટીમ સાથે મળીને કામ કરી શકાય છે.
વાહ, તો આ બધી વાત પરથી એમ લાગે છે કે આઈસીટીના ફાયદા તો ઘણા છે. મુખ્ય લાભો શું ગણાવી શકાય ટૂંકમાં?
જુઓ, મુખ્ય ફાયદા ગણાવું તો એક તો સમય અને ખર્ચમાં મોટી બચત થાય છે. બીજું, વૈશ્વિક માહિતી અને નિષ્ણાતો સુધી પહોંચ સહેલી બને. ત્રીજું, વિશ્લેષણમાં ચોકસાઈ વધે. પછી સહયોગ કરવો સહેલો અને અસરકારક બને છે. મોટા પ્રમાણમાં ડેટા હોય તો એનું સંચાલન કરવું શક્ય બને છે અને નવીન પદ્ધતિઓનો ઉપયોગ કરી શકાય છે. અને હા, કાગળ ઓછો વપરાય એ પર્યાવરણીય ફાયદો પણ ખરો.
સ્વાભાવિક છે. જ્યાં આટલા બધા ફાયદા હોય ત્યાં થોડી મુશ્કેલીઓ, પડકારો પણ હશે જ ને? એ કયા છે?
બિલકુલ, પડકારો પણ છે. એક મોટો પડકાર છે એટલે જરૂરી ટેકનિકલ કૌશલ્યોનો અભાવ. ઘણા સંશોધકોને આ નવા ટૂલ્સ વાપરતા ન આવડતું હોય અથવા અચકાતા હોય.
હા, એ બની શકે.
બીજું, ડેટા સુરક્ષા અને ગોપનીયતા. આ બહુ ગંભીર મુદ્દો છે, ખાસ કરીને જ્યારે સંવેદનશીલ માહિતી ઓનલાઈન સ્ટોર થતી હોય. અમુક સારા સોફ્ટવેર કે ડેટાબેઝની એક્સેસ મોંઘી પણ હોય છે, એટલે બધા માટે પોસાય નહીં. અને પેલો ડિજિટલ ડિવાઇડ, મતલબ ઇન્ટરનેટ અને સાધનોની અસમાન પહોંચ, એ પણ એક વાસ્તવિકતા છે. અમુક વિસ્તારો કે સમુદાયો આ કારણે પાછળ રહી જાય.
સાચી વાત.
પછી માહિતી એટલી સહેલાઈથી મળે છે કે ક્યારેક સાહિત્ય ચોરીનું જોખમ વધી જાય છે. અને છેલ્લે, ટેકનોલોજી પર વધુ પડતી નિર્ભરતા ક્યારેક આપણી મૂળભૂત વિચારવાની ક્ષમતાને પણ અસર કરી શકે.
આ પડકારો, ખાસ કરીને ડેટા સુરક્ષા અને સાહિત્ય ચોરીની વાત કરી, એ તો સીધા નૈતિકતા સાથે જોડાયેલા મુદ્દાઓ છે, ખરું ને?
ચોક્કસપણે. ICTનો ઉપયોગ કરતી વખતે નૈતિક જવાબદારીઓ વધી જાય છે. જેમ કે સંશોધનમાં જે ભાગ લેનારાઓ છે એમની માહિતીની ગોપનીયતા જાળવવી. એમની પાસેથી યોગ્ય જાણકારી આપીને સંમતિ લેવી. પ્લેજિયરિઝમ એટલે કે સાહિત્ય ચોરી ટાળવી.
એના માટે ટર્નિટિન જેવા ટૂલ્સ મદદ કરે છે. અને આખી સંશોધન પ્રક્રિયામાં પારદર્શિતા રાખવી, આ બધું ખૂબ જ જરૂરી છે. આ ખાલી નિયમો પાળવાની વાત નથી, પણ સારા વિશ્વસનીય સંશોધનનો પાયો છે.
બરાબર. અને આ બધી જ ચર્ચા UGC NET જેવી પરીક્ષાઓ માટે કેમ આટલી મહત્વની બની જાય છે?
કારણ કે જુઓ, UGC નેટના પેપર 1માં બે મુખ્ય વિભાગો છે: સંશોધન યોગ્યતા, રિસર્ચ એપ્ટિટ્યૂડ અને ICT.
હા, બરાબર.
અને આજનું સંશોધન ICT વગર અધૂરું જ ગણાય. એટલે પરીક્ષા પાસ કરવા માટે ICTના સાધનો કયા છે, એનો ઉપયોગ કેવી રીતે થાય, ફાયદા શું, પડકારો શું અને એની સાથે જોડાયેલી નૈતિક બાબતો, આ બધાની સમજ હોવી ફરજિયાત જેવી છે. પરીક્ષામાં આના પર આધારિત પ્રશ્નો પૂછાય જ છે, એટલે આ જાણવું ખૂબ જરૂરી છે.
એટલે સ્પષ્ટ છે કે ICT સંશોધન માટે ઘણી બધી શક્યતાઓ ખોલી રહ્યું છે, પણ સાથે સાથે સંશોધકો પર નવી જવાબદારીઓ પણ આવે છે. એનાથી માહિતગાર રહેવું જ પડે.
બિલકુલ. અને અહીંયા હું એક વિચારવા જેવો મુદ્દો મૂકવા માંગીશ.
હા, કહો ને.
જેમ જેમ એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ જેવી ટેકનોલોજી સંશોધનમાં વધુને વધુ વપરાશે, તેમ ડેટા ગોપનીયતા, અલ્ગોરિધમમાં રહેલો પક્ષપાત, ડિજિટલ ભેદભાવ, આ બધા નૈતિક પડકારોનું સ્વરૂપ કેવું હશે?
હા, એ વિચારવા જેવું છે.
અને ભવિષ્યના સંશોધકોએ આ બદલાતા સમયમાં